ઘણા વર્ષો પહેલા એક મોટા જૈન આચાર્ય ભગવંતનો શિષ્ય હતો દેવદત્ત. ધર્મ માટે ખૂબ ઉત્સાહી, ગુરુનું કહ્યું બધું કરે, સ્વાધ્યાય, તપ, જાપ, સેવા બધું જ પૂરા દિલથી કરે. પણ ધીમે ધીમે એનામાં બદલાવ આવવા માંડ્યો. ઊંડે પડેલો અહંકાર બહાર આવવા માંડ્યો. એને લાગ્યું કે એ તો બધા કરતા વધારે તપ અને સેવા કરે છે, વધારે જાપ કરે છે, અને સતત મનમાં એક જ ભાવ ચાલ્યા કરે, હું બધા કરતા વધારે કરું છું, હું બધા કરતા જુદો છું, હું શ્રેષ્ઠ છું, સૌથી સારો છું, ગુરુનો પરમ શિષ્ય છું. હવે બહારથી દેવદત્ત વિનમ્ર લાગે, ડાહ્યો લાગે, ગુરુ આજ્ઞાનું પાલન કરતો લાગે, વાત પણ બધાને ગમે એવી જ કરે, પણ એનો અહંકાર અંદર અંદર વધતો જ જાય. અને એમાંય લોકો એની પ્રશંસા કરે તો એને વધારે ને વધારે ગમે. ગુરુ એનો બધો બદલાવ જોઈ રહ્યા હતા, પણ મૌન રહ્યા. થોડા સમયમાં પર્યુષણ શરૂ થયું. પર્યુષણના પહેલા દિવસે ગુરુજીનું પ્રવચન હતું. તેમાં ગુરુજીએ કહ્યું, ઘરમાં ધૂળ આવે, કચરો આવે તે દેખાય અને તરત આપણે સાફ કરી દઈએ, પણ હૃદયમાં, આપણા ભીતરના ઘરમાં કચરો આવી જાય તો એ આપણને દેખાય છે? શું આપણે એને સાફ કરીએ છીએ? ભીતરના કચરાને જોઈ એને સાફ કરવાની પ્રક્રિયા એ જ પર્યુષણ. આ બોલી ગુરુજીએ દેવદત્ત સામે જોયું. દેવદત્ત ગુરુજીનો ઈશારો સમજી ગયો. એની આંખો ઢળી ગઈ. એને ખ્યાલ આવી ગયો કે ગુરુજી કઈ તરફ ઈશારો કરી રહ્યા હતા. એને એ પર્યુષણમાં ભીતરને સાફ કરવાનું નક્કી કર્યું અને તે માટે પોતાના ગુરુના આશીર્વાદ લીધા.
આપણે આ પર્યુષણમાં શું કરવાના છીએ? બહારથી જ બધી ક્રિયા કે ભીતરમાં પણ કોઈ પ્રક્રિયા થશે? મિચ્છામિ દુક્કડમ.